વિઝ્યુઅલમાં તમે જોઈ શકો છો ભાવનગરનો ચિત્રા જીઆઈડીસી વિસ્તાર. અહીં પ્લોટ નંબર 90માં આવેલ પ્રિન્સ સપ્લિકો ફાર્મા કંપની પર કોર્ટના આદેશથી દરોડા પાડવામાં આવ્યા. આ દરોડા દિલ્હીથી આવેલી પાર્લે પ્રોડક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કરવામાં આવ્યા હતા. પાર્લે કંપનીને લાંબા સમયથી ફરિયાદો મળી રહી હતી કે અહીં ગ્લુકોસ્ટાર્ટ નામની કેન્ડી વેચાઈ રહી છે, જેનું પેકેજિંગ, રંગ, ડિઝાઇન અને લેબલ પાર્લેની રજિસ્ટર ગ્લુકો બ્રાન્ડ જેવું જ હતું, જેથી સામાન્ય ગ્રાહકો સરળતાથી ભ્રમિત થઈ શકે. તપાસમાં ખુલ્યું કે આ સમગ્ર પ્રવૃત્તિ ટ્રેડમાર્ક એક્ટ 1999 અને કોપીરાઇટ એક્ટ 1957નો સીધો ઉલ્લંઘન હતી. પાર્લે પ્રોડક્ટ તરફથી નવકાર એસોસિએશનના વકીલો નમ્રતા જૈન અને વિજય સોની દ્વારા દિલ્હીની કોમર્શિયલ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. કોર્ટે પ્રાથમિક રીતે કેસ મજબૂત માનતા સ્થાનિક કમિશનરની નિમણૂક કરી અને પોલીસની મદદથી શોધ અને જપ્તીની પરવાનગી આપી. સોમવાર 29 ડિસેમ્બર 2025ના રોજ કોર્ટના આદેશ અનુસાર સ્થાનિક કમિશનર અને સ્થાનિક પોલીસ દ્વારા ચિત્રા જીઆઈડીસીમાં મુખ્ય દરોડો પાડવામાં આવ્યો. દરોડા દરમિયાન ગ્લુકોસ્ટાર્ટ લેબલવાળી નકલી કેન્ડીનો મોટો જથ્થો મળી આવ્યો. આ તમામ માલ જપ્ત કરી સીલ કરવામાં આવ્યો છે. હાલ આ તમામ નકલી માલ કોર્ટ કસ્ટડીમાં રાખવામાં આવ્યો છે. દિલ્હીની જિલ્લા અદાલતના આદેશ અનુસાર હવે પ્રિન્સ સપ્લિકો ફાર્મા કંપની ગ્લુકોસ્ટાર્ટ નામે કેન્ડીનું ઉત્પાદન, સંગ્રહ, વેચાણ, વિતરણ અથવા જાહેરાત કરી શકશે નહીં. આ આદેશનો ભંગ કરવો કોર્ટનો તિરસ્કાર ગણાશે તેવું વકીલો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
मेरा नाम advocate Vijay Soni, Parle product private limited का लीगल एडवाइजर एंड एडवोकेट हूँ मैं।
सर, आज यहाँ पे किस जगह पे आए हो, किस कंपनी में आपने रेड किया हुआ है?
यहाँ पास प्रिंस सिप्लिको करके चित्रा GIDC पे यहाँ पास कंपनी है, जहाँ पास हमने हमारा जो ब्रांड है पार्ले प्रोडक्ट प्राइवेट लिमिटेड का ग्लूको, उसके ब्रांड को कॉपी करके ग्लूको स्टार्ट बनाया जा रहा था।
सर, अब आपकी आगे की कार्यवाही क्या रहेगी?
आगे की कार्यवाही में 17 फरवरी 2026 को इनको प्रेजेंट होना है और अपना पक्ष रखना है।
सर, यहाँ से जो माल जब्त किया है, कितने का माल है?
यहाँ पर जितना अभी जो हम क्वांटिटी चेक किए हैं, यहाँ पास अभी हमें रैपर्स एंड फिनिश्ड गुड्स सारी चीज़ें मिला के 7 से 8 लाख रुपए का माल अभी बरामद हुआ है।